ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને વાગી ગયા છે સાડા આઠ. કેમ છો બધા મિત્રો, મજામાં? આવ્યો કે બધા મજામાં છો એ આશા સાથે આપણા નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત. અને આજનો વરસાદ છે ને થોડોક આવ્યો તો બહુ જાજો નહીં, એમ થોડોક ફરિયા બહાર આશા આશા પાણી હાલતા થયા હતા. અને જો તમને આમ આજનું વેધર બતાવું, મસ્ત ને મસ્ત તો થઈ ગયો એમ એક નંબર. તમે ગયો ને ઇંતજારની ઘડી ખતમ થઈ ગઈ હો, વરસાદ આવી ગયો હે ફૂલ.
પાણી નીકળી અંદર કોટા બોરીમાં છે
આ બાજુ જો આપણે બી કાઢવાનું કામકાજ ચાલુ છે, આપણે બીટી બત્રીસ છે. અને આ બાજુ વરસાદની જો ધમાલ કઈ ઘટે, ગાજ વીજ સાથે પાણી પૂર વયા જાય છે.
પાણી પડે, પાણી પડે.
અને આમાં દવા આપણે ભરવાની છે.
આ ઢાંકણું દે દે જ્યારે.
ફાઇનલી મિત્રો ઇંતજારની ઘડી છે ને ખતમ થઈ ગઈ ખેડૂત ભાઈઓને. ફૂલ વરસાદ આવી ગયો, જો ખેતરોમાં પાણી પાણી ભરી ગયા, માતા નથી. ફૂલ વરસાદ આવી ગયો છે મિત્રો. ફોર્ટ ગામ, જૂની ફોર્ટ ગામ, ખંભાળિયા તાલુકો અને જિલ્લો દેવભૂમિ દ્વારકામાં. અને લગભગ આ વરસાદ તો બધે હશે જ. અને હજી ગાજવીજ સાથે ફૂલ ચાલુ છે, હજી તો વરસાદ ચાલુ છે ધીમે ધારે, તમે જોઈ શકો. એટલે મિત્રો જો અમે અહીંયા આવી ગયા છે ભેંસ પાવા અને વરસાદ ધીમે ધારે ચાલુ છે. અને અહીંયા જો મંજુ ફોન લઈને ભેંસ પાઈએ અને ફોનમાં હું જોશો હે ફોનમાં
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. ફોનમાં જેવું જોઉં છું જો.
જો અમારી પાડી છે કે ને સહમાં ફેરે. અને આજ તો વરસાદ આવી ગયો ને મસ્ત મજાનો. અને હજી અમારે કામ છે આપણે બી ભેરવવાનું આપણે.
હમ.
અને વિડીયામાં બન્યા રહેજો, આગળ બધું બતાવશું અમે કે ને.
હમ.
આમાં બે વાગી ગયા છે અને વરસાદ જો અત્યારે બંધ છે, ખુલ્લું આકાશ થઈ ગયું છે. અને આપણે જો બીની પ્રોસેસ ચાલુ કરી દઈએ ભેરવવાની મગફળીના. બીટીસ બત્રીના બી છે. અને આ તો દવા નાખી હતી રોગી બેરનમાં પડી ગઈ ગેસ કરે એવા માટે.
હાલો તો નહીં.
વાહ, પકડી રાખો ભલે એટલા દે. પણ આ.
સેલી જોરી રહી, દવા દવાનું કામ પૂરું, દવાનો પટ લાગી ગયો છે આમાં, બીજા અહીંયા મુકાઈ ગયા. આ છેલ્લી જોરી. હાલો ફાઇનલી મિત્રો, જો આપણે વાડીએ આવી ગયા છે અને વરસાદ બહુ હારામાં હારો પડ્યો છે, એટલે જો આમાં હે ને પાણી તો ગયા હો હોપટા હોપટ, કંઈ ઘટે નહીં. અને આપણે આજ વાવણી નહીં થાય આમાં, કારણ કે આપણે વડા ટ્રેક્ટરથી કરવાની છે, એટલે વરસાદ નહીં આવે ને તો કાલ સવારમાંથી થાય વાવણી, નકર આપણે આજ નહીં થાય. અને જો આમાં મિની ટ્રેક્ટર જો આમથી આવે છે, દેખાતો હોય ને તો તમને મિની ટ્રેક્ટરવાળાએ આજ ચાલુ કરી દીધા, કારણ કે નાના ટ્રેક્ટર હોય એટલે થોડાક ઓછા છે, અને વડું લઈને આવા ગારાનું જવાય નહીં એટલે નગર કરી જાય. હાલો મિત્રો, જો આપણે જાય છે એ વાવણી કરવા બીજાની, એટલે આપણે થાય એમ નથી, એટલે અત્યારે એક ભાઈનો ફોન આવ્યો તો એની કરતા આવી, એને હાલે એમ હતી. બન્યા રહેજો વિડીયોમાં, આપણે બતાવશું એ પણ.